તો મહેસાણા જિલ્લામાં વધુ એક બ્રિજ ક્ષતિગ્રસ્ત. સાત વર્ષમાં સાપાવાડા પાસેનો બ્રિજ ક્ષતિગ્રસ્ત થતા સવાલ ઉઠ્યા. બહુચરાજીથી હારીજ રોડ પર સાપાવાડા પાસેનો બ્રિજ ક્ષતિગ્રસ્ત. રૂપેણ નદી પરના બ્રિજમાં એપ્રોચ સ્લેબ બેસી જતા ક્ષતિગ્રસ્ત. સાત વર્ષ પહેલા સાત કરોડના ખર્ચે બ્રિજ બન્યો હતો. બ્રિજનો એક ભાગ ક્ષતિગ્રસ્ત થતા વાહન ચાલકો પરેશાન.
મહેસાણા જિલ્લામાં વધુ એક બ્રિજ ક્યાંક ને ક્યાંક બેસી ગયો છે. હું આપને દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. બહુચરાજીથી હારીજને જોડતા રૂપેણ નદી ઉપર બનેલો આ બ્રિજ છે. સાત વર્ષ પહેલા આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ તે બ્રિજનો એક ભાગ બેસી ગયો છે. તેના આ દ્રશ્યો છે, આપ જોઈ શકો છો. સાત વર્ષ બનેલા પહેલા બનેલા આ બ્રિજ ક્યાંક ને ક્યાંક જ્યારે પણ વાહન અહીંયાથી પસાર થાય છે ત્યારે જે બ્રિજનો ભાગ છે ક્યાંક ને ક્યાંક ધ્રુજારી લે છે. સાત વર્ષ પહેલા આ બ્રિજ બનાવ્યો હતો અને ત્યારબાદ જે રીતે આ રોડ ઉપર ભારે વાહનો શરૂ થયા છે અને ત્યારબાદ આ બ્રિજની પરિસ્થિતિ ઊભી થઈ છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો.